તો હાલો નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ BM Gujaratiમાં. અત્યારે આપણે આવી ગયા છીએ limbdi ramkathaમાં અને આ છે અહીંયા અંદર પ્રવેશ કરવાનો દ્વાર છે અને બહાર ડેકોરેશન છે, એ બધું હું તમને આ વિડીયોમાં દેખાડું છું. તો બન્યા રહેજો આપણી યુટ્યુબ ચેનલમાં અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો જઈએ અને જોઈએ અહીંનો નજારો. તો મિત્રો તમે જોઈ શકો છો પ્રવેશ દ્વારની વચ્ચોવચ્ચ આ કૃષ્ણ ભગવાનનું સ્ટેચ્યુ રાખવામાં આવ્યું છે. મિત્રો બીજું તમે સ્ટેચ્યુ જોઈ શકો છો હાથીનું, બંને તરફ છે અને આ છે મેન દ્વાર. તો મિત્રો આપણે અંદર આવી ગયા છીએ ને અંદરનો કાંઈક આવો નજારો છે, તમે સામે જોઈ શકો છો. ચતુર્ભુજ ધામ કાર્યાલયનું તમે બહારનો એન્ટ્રી ગેટ જુઓ, સરસ મજાનો શણગારવામાં આવ્યો છે. અને આ છે અહીંનો અંદરનો વ્યૂ. અહીંયા બધી બાજુ સારી સારી રીતે શણગારવામાં આવી છે. તો મિત્રો આપણે અંદર પ્રવેશી ચૂક્યા છીએ અને અંદરનું સરસ મજાનું બધું શણગારેલું છે, એ આપણે તમને દેખાડીશું. તો બન્યા રહેજો વિડીયોમાં.
તો મિત્રો સામે તમને દેખાય છે તે છે પ્રદર્શન અને એનું પણ સરસ મજાનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. આપણે અત્યારે અહીંયા નથી જવાના, અત્યારે આપણે તમને બહારના વ્યૂ દેખાડીશું કે બહારથી અત્યારે કેવું જોવામાં છે અને રાતનો કેવો નજારો હોય છે એ નેક્સ્ટ વિડીયોમાં આપણે દેખાડીશું.
150 ના બે, 150, 150 ના બે, 150 ના બે, 150 ના બે, ટેડી બિયર 150 ના બે.